હોય ઘણા, એની પણ અરજી આપી શકો. ખેડૂતને કિસાન નિધિના પૈસા નહીં પડતા હોય ત્યાં જે KYC કરાવો. ખેડૂતોને જે બધાને જે વડાપ્રધાન મોદી સાહેબ સીધા ખાતામાં નાખે એ પૈસા નહીં પડતા, કાંઈક ગુજરી ગયા હોય અને એવું રહી ગયેલું હોય, એટલે ખેતીવાડી અધિકારીમાં જે ખેતીવાડીને મળતા લાભો એને આજે જાહેર કરે. પણ ખેતીવાડી અધિકારીના પ્રતિનિધિ પણ આજે અરજી લેવા માટે નથી, માહિતી પણ આપવી પડે અને પછી આ કાર્યક્રમ પૂરો થયા પછી એ પોતાના ટેબલ પર જઈ અને તમામ જે લાભાર્થી આવેલા એની આ અરજીઓ લે. હવે ટીડીઓ શ્રી, કાલથી કે જે કાર્યક્રમો થાય પહેલાં અધિકારી અહીંયા ઉપસ્થિત રહે, ઉપસ્થિત રહે, માહિતી આવ્યા પછી પોતાના ટેબલ પર જઈને આ એને દરેક લાભાર્થીની અરજીઓ લે. હવે આપણી પરંપરા બદલી નાખો. પરંપરા કેમ કે લોકોને આવી સરકાર સુધી આવા કાર્યક્રમો ખાલી ભાષણ કરવાના, ખાલી આ ભેગા કરવાના કાર્યક્રમ નથી. ભાઈ, આ બધા લોકોને આપણે જાગૃત કરવાના, એને એની યોજનાની માહિતી આપવાની, યોજનાનો લાભ લઈ શકે એટલા માટે આ બધા કાર્યક્રમો કરવામાં આવે. મિત્રો, આજે ખેતીવાડીની કેટલી